જય શ્રી કૃષ્ણ, જય shree vallabh. આજના રાધે કૃષ્ણ સત્સંગમાં શ્રી મહાપ્રભુજીની ઉત્તમોત્તમ શિક્ષાઓ કઈ છે તે વિશે જોઈશું. પણ તે પહેલાં આપ રાધે કૃષ્ણ સત્સંગમાં જોડાવા માગતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવતા તમામ પ્રસંગો આપના સુધી પહોંચી શકે. વાલા વૈષ્ણવો, કે વૈષ્ણવે ભગવાન શ્રી કૃષ્ણને સર્વસમર્થ ઈશ્વર માનીને માત્ર તેમનો જ આશ્રય કરવો જોઈએ, અન્યાશ્રય ક્યારેય ન કરવો. કેમ કે અન્ય દેવતા ગણિતાનંદ આપવાવાળા છે, તેમનામાં સામર્થ્ય જ નથી કે તે કંઈક અધિક આપી શકે. તેનાથી માલિકને છોડીને તેમના અધિકારી વર્ગોની સેવા કરવી અજ્ઞાનતા છે. પ્રત્યેક વૈષ્ણવની ઈચ્છા પરમ બ્રહ્મ પ્રાપ્તિની હોવી જોઈએ. આ પ્રાપ્તિ ભાગવત સેવા દ્વારા સંભવ છે. તેથી નિષ્કામ થઈ ભગવાનની આરાધના કરવી જોઈએ, કપટથી નહીં. વેદો પર અડગ વિશ્વાસ રાખો, કેમ કે તેમાં પ્રભુનું સ્વરૂપ રક્ષિત છે. આ પ્રકારે શ્રીમદ ભાગવતની પણ સેવા કરવી. શ્રી કૃષ્ણ ઉપર અડગ વિશ્વાસ રાખી તેમની સેવા કરવી. સેવામાં મન સર્વથા એકાગ્ર રાખવાનું. માનસી સેવા ઉત્તમ છે. તેની સિદ્ધિ માટે તનુજા અને વિતજા સેવા છે. જીવ અક્ષર બ્રહ્મનો અંગ છે, તો પણ અવિદ્યાથી તે પોતાના સ્વરૂપને નથી જાણતો. અવિદ્યાથી મુક્ત થવાથી સ્વરૂપાનંદ મળે છે. શ્રવણ ભક્તિ કરવાથી ભગવાનનું મહાત્મ્ય જાણી શકાય છે અને ભગવાનની સેવામાં અભિરુચિ વધે છે. સેવાની સાથે શ્રાવણાદિક કરવાથી અવિદ્યામાંથી જીવ શીઘ્ર મુક્ત થાય છે. જીવોના બે ભેદ છે, દૈવી અને આસુરી. દૈવી સૃષ્ટિ મોક્ષની અધિકારિણી છે. આના બે ભેદ છે, પુષ્ટિ અને મર્યાદા. પુષ્ટિ સૃષ્ટિ પ્રભુના સ્વરૂપમાં જ આસક્ત રહે છે અને એની પ્રવૃત્તિ પ્રભુની સેવા કરવામાં જ હોય છે. મર્યાદા સૃષ્ટિ વેદાંગનામાં આસક્ત હોવાથી મર્યાદામાં જ તેની વિશેષ આસક્તિ રહે છે.
આસુરી પ્રવાહી સૃષ્ટિ છે. આ સૃષ્ટિ લૌકિક પ્રવાહમાં જ આસક્ત રહે છે. પુષ્ટિ ભક્તિમાં પણ ભેદ છે. તેમાં શુદ્ધ પુષ્ટિ ભક્તિ અત્યંત શ્રેષ્ઠ ગણાય છે. આ ભક્તિના અધિકારી જીવ માત્ર પ્રભુની આજ્ઞાથી જ પ્રભુની લીલા ઉપયોગી અનુકૂળતા કરવા માટે પ્રગટ થાય છે. પ્રભુની આજ્ઞારૂપ કાર્ય કરીને તે ફરી પ્રભુની સમીપ જ ચાલ્યા જાય છે. મિશ્ર પુષ્ટિ અપરાધવશ પ્રભુના દ્વારા આ લોકમાં આવે છે. તેના ત્રણ ભેદ: પુષ્ટિ મિશ્ર પુષ્ટિ, મર્યાદા મિશ્ર પુષ્ટિ અને પ્રવાહી મિશ્ર પુષ્ટિ ભક્ત. પુષ્ટિ મિશ્ર પુષ્ટિ ભક્ત ભગવાનના બધા સ્વરૂપોને અને ગુણોને, તેની લીલાને અને પોતાના ઉપર થયેલા દંડને અને તેના કર્તવ્ય શું છે આ બધું જાણવાવાળા હોય છે. મર્યાદા મિશ્ર પુષ્ટિ ભક્ત ભગવાનના ગુણોને જાણવાવાળા હોય છે. પ્રવાહ મિશ્ર પુષ્ટિ ભક્તમાં ભગવાનમાં સ્નેહ ઓછો હોય છે. લૌકિક આસક્તિવશ તે પ્રભુ સેવા સંબંધી કાર્ય સ્નેહ રહિત થઈને રહે છે. આ મિશ્ર પુષ્ટિ ભક્તોનો ક્રમથી શુદ્ધ પુષ્ટિમાં પ્રવેશ થઈ શકે છે. પ્રવાહી જીવોને બે ભેદ છે, સહજ અસુર અને અજ્ઞા અસુર. અજ્ઞા અસુર તો દૈવી જ છે. તેમનો સમાવેશ પ્રવાહી મિશ્ર પુષ્ટિ ભક્તોમાં થાય છે. તે સહજ આસુરમાં મળતા નથી. તે ભક્તિ માર્ગમાં અનુકરણવાળા હોય છે અને દંડનો ભોગ કરી ક્રમથી કૃતાર્થ થઈ જાય છે. પુષ્ટિ સૃષ્ટિ પ્રભુ અંગથી જ ઉત્પન્ન થઈ છે. તેથી તેની ક્રિયા, પ્રભુ સ્વરૂપની સેવા અને આસક્તિ પણ તે સ્વરૂપમાં જ હોય છે, જેનાથી અંતિમ ફળ પણ પ્રભુ સ્વરૂપની પ્રાપ્તિ અને તેમના અવિચ્છિન્ન સેવાનું ફળ મળે છે. મિશ્ર પુષ્ટિ જીવ પણ ક્રમ ક્રમથી અંતમાં શ્રી ભગવત સ્વરૂપને પામી શકે છે. મર્યાદા સૃષ્ટિ પ્રભુની વાણી દ્વારા ઉત્પન્ન થઈ જાય છે. તેથી તેમની આસક્તિ વાણીરૂપ વેદમાં જ વિશેષ હોય છે. પ્રભુના રૂપમાં તેમની આસક્તિ નથી હોતી. વેદને માને છે, તેથી જ્ઞાનરૂપ વેદ તેમને ફળ આપે છે. પ્રભુ પ્રાપ્તિનું ફળ તેમને નથી મળતું. પ્રવાહ સૃષ્ટિ પ્રભુની ઈચ્છાથી આ જગતના પ્રારંભથી અંત સુધી મહાકાળ સુધી લૌકિક સુખ દુઃખમાં જ આસક્ત થઈને તેમાં જ ભટક્યા કરે છે. તે સહજ આસુર છે. આ આસુરી જીવોમાં પણ કેટલા ચર્ષણી જીવ છે. તે પુષ્ટિ પ્રવાહ અને મર્યાદામાં ભ્રમણ કર્યા કરે છે. તે બે માર્ગમાં દીક્ષિત થઈ તૃદુક્ત કર્મ કરે છે, પરંતુ તેનું ચિત્ત કશામાં પણ લાગતું નથી, હંમેશા ડોલતા જ રહે છે. તેમને પોતાની ક્રિયા અનુસાર લૌકિક ફળ પ્રાપ્ત થાય છે. દોષોની નિવૃત્તિને માટે બ્રહ્મ સંબંધ અવશ્ય લેવું જોઈએ. બ્રહ્મ સંબંધના બાદ જ જીવ સેવાનો અધિકારી બને છે. પ્રભુને નિવેદન કરીને જ વસ્તુ માત્રનો ઉપયોગ કરવો જોઈએ. સેવકનો સ્વામીના પ્રતિ જે ધર્મ છે તેનું અનુસરણ કરતા પ્રભુની પરિચર્યા કરવી. પોતાના સુખની ઈચ્છા ન રાખીને પોતાના પ્રભુમાં સુખની ઈચ્છા રાખવી. વૈષ્ણવ દીનતા અવશ્ય રાખવી. જેમણે સાચી દીનતા પ્રાપ્ત થાય છે તેને પ્રભુની અંગીકૃતિનો પરિચય થાય છે. દીનતા પ્રાપ્ત કરવાને માટે શ્રી કૃષ્ણ શરણમ મમ આ મંત્ર ઉત્તમ સાધન છે. વિવેક, ધૈર્ય અને આશ્રયની દીક્ષા પ્રત્યેક વૈષ્ણવે લેવી જોઈએ. ભગવાન બધું પોતાની ઈચ્છાથી કરશે, આ ભાવનાને વિવેક કહે છે. પ્રભુની આગળ ક્યારેય દુઃખની નિવૃત્તિ માટે અથવા સુખની પ્રાપ્તિ માટે પ્રાર્થના ન કરવી જોઈએ. વ્યર્થના અર્થને ગ્રહણ ના કરવું તેને વિવેક કહે છે. સર્વ પ્રકારની હરિની શરણાગતિ રાખવી. ભય સમયે પણ તેમનો જ આશ્રય રાખવો. ભગવાનમાં અવિશ્વાસનો પરિત્યાગ કરી આશ્રય રાખવો જોઈએ. પ્રભુ ભક્તની પરીક્ષા કરવા માટે દુઃખ આપે છે, તેથી ધૈર્યપૂર્વક સહન કરવું જોઈએ. આ દુઃખ ભગવદ ઈચ્છાથી જ દૂર થઈ શકે છે. વ્યર્થ મહેનત કરીને ઈશ્વર પર અવિશ્વાસ પ્રગટ કરવો ન જોઈએ. બધા પ્રકારના અપમાન અને કઠોરતા પ્રાણી માત્રમાં ઈશ્વરની ભાવના રાખી સહન કરવા. ઇન્દ્રિયોના વિષયોનો સર્વ પ્રકારે ત્યાગ કરવો જોઈએ. આ લોક અને પરલોકના વિષયોમાં ભગવાન શ્રી કૃષ્ણચંદ્રનો જ આશ્રય રાખવો જોઈએ, અન્યાશ્રય કરવો ન જોઈએ. દુઃખથી બચવા માટે ભય આવે ત્યારે સર્વ પ્રકારે ભગવાનનો આશ્રય ગ્રહણ કરવો જોઈએ.
જીવથી જો અપરાધ થઈ જાય તો પણ કૃષ્ણનો આશ્રય ગ્રહણ કરવાથી અપરાધની મુક્તિ થાય છે. કોઈ કાર્યની સિદ્ધિ ના પણ થાય તો પણ ભગવાનની ઈચ્છા એવી હશે એવું માનવું. આ પ્રકારે વિચારવાથી દુઃખ નહીં થાય. અભિમાન ક્યારેય ન કરવું જોઈએ. જો ક્યારેક અભિમાન આવી જાય તો શ્રી કૃષ્ણ શરણમ મમ આ મંત્રનો પાઠ કરવાથી અહંકારની નિવૃત્તિ થાય છે. પોતાના ધર્મને સદા શ્રેષ્ઠ જાણીને તેનામાં અડગ શ્રદ્ધાપૂર્વક પોતાનું જીવન વ્યતીત કરવું. બીજાના ધર્મથી અથવા પોતાના વિરુદ્ધ ધર્મથી સદા દૂર રહેવું. પોતાની ઇન્દ્રિયરૂપ ઘોડાને ખૂબ રોકવા. ક્યારેય જિજ્ઞાસા અથવા કુતૂહલવશ પણ તેમનો ઉપયોગ ન કરવો જોઈએ. પ્રત્યેક વૈષ્ણવે સવારે વહેલા જાગી જવું જોઈએ અને જાગૃતિ બાદ શ્રી કૃષ્ણ, શ્રી વલ્લભાધીશ, shree gusaiji, shriyamunaji, શ્રી ગુરુદેવ વગેરેનું સ્મરણ કરવું જોઈએ. શ્રી વલ્લભાધીશ કી જય. તો આ સાથે જ આપણે આજના રાધે કૃષ્ણ સત્સંગને અહીં વિરામ આપીએ. ફરીથી મળીશું નવા સત્સંગમાં. જય શ્રી કૃષ્ણ, જય shree vallabh.